હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન "aapnu Surat". સમાચાર વિસ્તારથી વાત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સુરતમાં પહેલા વરસાદે પાલિકાની પોલ ખોલી, ઠેર ઠેર પાણી ભરાતા દાવાઓ સાબિત થયા પોકળ. અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરી. નવસારી એલસીબીની મોટી કાર્યવાહી, હોન્ડા ક્રેટા કારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ, આરોપીની ધરપકડ, રૂપિયા ચૌદ પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત. દુષ્કર્મ અને પોક્સો એક્ટના આરોપીની યુપીથી ધરપકડ, સગીરાને લગ્નની લાલચ આપી એક વર્ષથી દુષ્કર્મ આચરતો, સગીરા ચાર મહિનાની ગર્ભવતી. લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર પૂજારી ઝડપાયો, પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડ્યો, આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સચિન જીઆઈડીસીમાં નહેરમાંથી અજાણ્યા યુવકનો શવ મળ્યો, ગજેરા સ્કૂલ પાસે શવ મળતા વિસ્તારમાં હડકંપ, મૃતકની ઓળખ અજ્ઞાત. હવે સમાચાર છે વિસ્તારથી. તો સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ થઈ રહી છે, ત્યારે સામાન્ય એવા વરસાદમાં જ અલગ અલગ જગ્યા પર પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉત્રાણ પોલીસ સ્ટેશનની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. ઉપરાંત સુરતનો પુણા ગામથી કરંજ વિસ્તારને જોડતો smart middle ring road, Anjani Bhut Bhavani, Gayatri B R T S road સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા.
સુરતમાં ધમાકેદાર કડાકા ભડાકા સાથે ચોમાસાનું આગમન થયું છે, તો પહેલા જ વરસાદમાં સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીના કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શાસક ભાજપ અને વિપક્ષ આપ બંને વિસાવદરની પેટા ચૂંટણીમાં મસ્ત પ્રજા ત્રસ્ત થઈ રહી છે. સામાન્ય વરસાદમાં ઉત્રાણ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં પાણી ભરાયા. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે પોલીસ સ્ટેશનના કર્મચારી કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ પોલીસ સ્ટેશનમાં જવાનો વારો આવ્યો છે. ઉપરાંત સ્માર્ટ સિટી સુરતના પુણા ગામથી કરંજ વિસ્તારને જોડતો smart middle ring road, Anjani Boot Bhavani, Gayatri B R T S road સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકો સહિતનાને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો.
પાલિકાની અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીને કારણે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ દર વર્ષે મોન્સૂન પહેલાં ગટરોની સફાઈ, ડ્રેનેજ સિસ્ટમનું નિરીક્ષણ અને જળબંબાકાર રોકવા માટેની તૈયારીઓના દાવા કર્યા હતા. ખાસ કરીને મે બે હજાર પચીસમાં એસએમસી મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલે ઝોનલ હેડ્સને રિચાર્જ બોર બનાવવા અને ડ્રેનેજ સફાઈની કામગીરી પૂર્ણ કરવાના આદેશ આપ્યા હતા. જોકે અનેક વિસ્તારમાં થયેલા જળબંબાકારથી સ્પષ્ટ થાય છે કે આ કામગીરી માત્ર કાગળ પર જ રહી હતી. ગટરોમાં કચરો અને કાંપના નિકાલના અભાવે પાણીનો નિકાલ થઈ શક્યો નહીં, જેના કારણે આવી સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાથી લઈને સુરત મહાનગરપાલિકાની નબળી તૈયારીઓને ઉજાગર કરી છે. સામાન્ય વરસાદમાં પણ આવી સ્થિતિ સર્જાવવી એ એક ચિંતાનો વિષય છે, ખાસ કરીને જ્યારે મોન્સૂનની શરૂઆત જ નજીક છે. નાગરિકો હવે એસએમસી પાસેથી નક્કર પગલાં અને ગટરોની નિયમિત સફાઈની માંગ કરી રહ્યા છે, જેથી આવી હાલાકી ભવિષ્યમાં ટળે. આ ઘટના શહેરની ડ્રેનેજ સિસ્ટમની ખામીઓ અને વહીવટી નિષ્ફળતાને દર્શાવે છે અને આગામી મોન્સૂનમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે તાત્કાલિક પગલાંની જરૂર છે.
નવસારી એલસીબી ટીમે ગેરકાયદેસર દારૂ હેરાફેરીના મામલામાં એક મોટી કાર્યવાહી કરી છે. ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં મોજે માંગલિયાવાડ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક કારમાંથી વિદેશી દારૂ અને બિયર સહિત ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને પણ દારૂ તથા કાર સહિત ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરાયા છે. પકડાયેલા આરોપી અઝીમુદ્દીન ઉર્ફે નિઝામુદ્દીન હાફેઝના વિરુદ્ધ કુલ નવ ગુનાઓનો ઇતિહાસ છે. કુલ છ પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજામાં લીધો છે.
સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગરવાલ દ્વારા નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી થતા સેવનની પ્રવૃત્તિ અટકાવવા માટે police inspector Navsari L C B V V Jadeja Soni દ્વારા નવસારી એલસીબી સ્ટાફને સીધા માર્ગદર્શન અને સૂચના આપેલ હોય, જેના આધારે નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે નવસારી એલસીબીના સ્ટાફ ટાઉન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયનકુમાર તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહને મળેલ માહિતી આધારે માંગલિયાવાડ ખાતે આવેલ બે હજાર બાવીસ અરફા પેલેસ નામના એપાર્ટમેન્ટ સામે જાહેર રોડ પરથી કુર્સ કાર, જેનો register number G J five C P nine seven five વનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી બોટલો તથા ટીન બિયર આમ કુલ નંગ એક હજાર અડસઠ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો.
તથા ગેરકાયદેસર રીતે વહન કરી લઈ જતા બે આરોપી, જેમનું નામ અઝીમુદ્દીન ઉર્ફે નિઝામુદ્દીન હાફિઝ તથા બીજો આરોપી નરેશ નવીનભાઈ કુકણાને કાર તથા દારૂના મુદ્દામાલ સાથે સ્થળ પર જ ધરપકડ કરવામાં આવી હતી તથા અન્ય ત્રણ આરોપી, જેમાંથી એક આરોપી દારૂનો જથ્થો ભરનાર તથા તેની ઇનોવા કારમાં પાયલોટિંગ કરનાર તથા દારૂની જથ્થો મંગાવનાર બે આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપી અઝીમુદ્દીન ઉર્ફે બચ્ચુ નિઝામુદ્દીન હાફિઝનો ગુનાહિત ઇતિહાસ ખૂબ લાંબો રહ્યો છે. તેના પર નવસારી ગણદેવી પોલીસ સ્ટેશનમાં એક ગુનો, નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના, વાસંદા પોલીસ સ્ટેશનમાં બે ગુના, ડુંગરી પોલીસ સ્ટેશનમાં એક ગુના તથા વલસાડ જિલ્લામાં આવેલ રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને સોનગઢ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો, આમ તેની પર કુલ નવ ગુનાહિત ઇતિહાસ ધરાવતો રહ્યો છે. પોલીસ દ્વારા કુલ ત્રણ લાખ ત્રણ હજાર આઠસો ચાલીસનો દારૂનો મુદ્દામાલ તથા એક ક્રૂઝ કાર જેની કિંમત રૂપિયા ત્રણ લાખ તથા ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા તેર હજાર, આમ નવસારી એલસીબી દ્વારા કુલ છ લાખ સોળ હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા.
સુરત શહેરના ઉધના વિસ્તારમાં રહેતો સોનુ કુમાર રાજધીરાજ વર્મા નામનો યુવક સત્તર વર્ષીય સગીરા સાથે લગ્નની લાલચ આપી છેલ્લા એક વર્ષથી દુષ્કર્મ આચરતો હતો અને તેણીને ગર્ભવતી બનાવી હતી. ચાર માસની ગર્ભવતી બનેલી સગીરાની ફરિયાદ બાદ આરોપીને પોતાના વતન યુપીના અમેઠી ભાગી ગયો હતો. ત્યારે ખટોદરા પોલીસની ટીમે સચોટ બાતમીના આધારે વોચ ગોઠવી આ આરોપીને તેની વતન યુપીથી ઝડપી પાડી સુરત લાવવામાં આવ્યો છે અને હવે તેના વિરુદ્ધ દુષ્કર્મ તથા પોક્સો એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સુરતની ખટોદરા પોલીસે એક સત્તર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનાર આરોપી સોનુકુમાર રાજધીરજ વર્માને તેના વતન ઉત્તર પ્રદેશના અમેઠી જિલ્લામાંથી ઝડપી પાડ્યો છે. આરોપી સગીરાને લગ્નની લાલચ આપી છેલ્લા એક વર્ષથી દુષ્કર્મ આચરતો હતો, જેના પરિણામે સગીરા ચાર માસની ગર્ભવતી બની હતી. આરોપી છવ્વીસ વર્ષીય સોનુકુમાર રાજધીરજ વર્મા, જે મૂળ પૂરે શીતલ કુર્મી મંગોલી, દૌલતપુરા નિસુરા, જગદીશપુર, અમેઠી, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. હાલ સુરતના ઉધના વિસ્તારમાં એકાણું બાણું ત્રાણું હીરાચંદ ઇન્ડસ્ટ્રીઝ સુરત રક્તદાન કેન્દ્રની સામે રહેતો હતો. તેણે ભોગ બનનાર સગીરા સાથે મિત્રતા કેળવી હતી. આ મિત્રતાનો લાભ ઉઠાવી તેણે સગીરાને લગ્નની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. આ કૃત્યના પરિણામે સગીરા ચાર માસની ગર્ભવતી બની હતી. આ હકીકત સામે આવતા જ આરોપી સોનુ કુમાર પોતાના વતન શીતલ કુર્મી મંગોલી, દૌલતપુરા નિસુરા, જગદીશપુર, અમેઠી, ઉત્તર પ્રદેશ ખાતે નાસી છૂટ્યો હતો. ખટોદરા પોલીસને મળેલી બાતમીના આધારે એક ટીમ જગદીશપુર અમેઠી ખાતે રવાના કરવામાં આવી હતી. પોલીસે આરોપીની વોચ ગોઠવી તેને તેના જ વતનમાંથી ઝડપી પાડ્યો હતો.
खटोदरा पुलिस स्टेशन विस्तार में एक भोग बननार लड़की जो माइनर थी उसके चार महीने का गर्भ था और ये इन्फॉर्मेशन पुलिस स्टेशन में आई तो पॉक्सो के तहत एफ I R दर्ज की गई और आरोपी की तपास चालू की गई। लेकिन तब तक आरोपी यू पी का रहने वाला था, वो वापस अपने वहाँ पे गांव चला गया। यहाँ छुटक मजदूरी करता था और वहाँ जाके ईंट भट्टे पे काम करने लग गया। तो खटोदरा पुलिस स्टेशन की टीम ने मोबाइल के टेक्निकल सर्विलांस के आधार पे उसको वहाँ अमेठी से अरेस्ट किया है। सोनू कुमार राज धीरज वर्मा आरोपी का नाम है। ये छब्बीस साल का है। पहले यहाँ पे ये उधना में रह के और छुटक मजदूरी करता था। अभी वहाँ अमेठी में ये ईंट भट्टे पे काम कर रहा था और करीब दो साल से जो माइनर लड़की है उसके साथ में शादी का वादा करके शारीरिक संबंध बनाए और उसकी वजह से जो माइनर बच्ची है वो चार महीने की गर्भवती हो गई। तो अभी जो नामदार कोर्ट है उनकी परमिशन लेकर के और बच्ची का अबॉर्शन डॉक्टर्स की टीम की देखरेख में करवाया गया है और आरोपी को अभी अटक करके और नामदार कोर्ट की कस्टडी में भेज दिया गया है।
આરોપીને સુરત લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનની ટીમે એક ગંભીર દુષ્કર્મના કેસમાં ઝડપી કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. બનાવમાં આરોપી પૂજારીની ધરપકડ કરવામાં આવી છે, જેના પર મહિલાને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરવાનો ગંભીર આરોપ છે.
નાનપુરા માછીવાડ રામજી મંદિર ખાતે સફાઈનું કામ કરતી ફરિયાદી મહિલા સાથે આરોપીએ લગ્નની લાલચ આપી અવારનવાર મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો આક્ષેપ છે. આરોપી જે મંદિરમાં પૂજારી તરીકે કામ કરે છે તેણે ફરિયાદી સાથે મિત્રતા કેળવી લગ્નનું વચન આપી અલગ અલગ સ્થળોએ દુષ્કર્મ આચર્યું હતું. જ્યારે સમય પસાર થયા બાદ પણ જ્યારે આરોપી લગ્ન કરવા તૈયાર ન થયો ત્યારે મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવમાં અઠવા લાઇન્સ પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. પોલીસ કમિશનર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. આરોપીનું નામ વિવેક શ્રી લલ્લન પ્રતિહસ્ત છે. આરોપી ધંધો પૂજારી છે અને પીડિત મહિલાને અગાઉથી ઓળખતો પણ હતો. પોલીસે હ્યુમન સોર્સ તથા ફિલ્ડ વર્કના આધારે આ આરોપીને ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર ઓપરેશનમાં police inspector H K Solanki અને સેકન્ડ પીઆઈ આર આર મકવાણાની સૂચનાથી surveillance P S I R C Rathwa અને તેમની ટીમે મોટી કામગીરી કરી હતી. ટીમમાં A S I Jayrajbhai Jethabhai, A S I Bhupatbhai, head constable Shaktisinh, head constable Chetansinh તેમજ અન્ય અનેક કોન્સ્ટેબલો અને એલઆર સ્ટાફે મળીને ઉલ્લેખનીય ટીમવર્ક દર્શાવ્યું હતું.
अठवा पुलिस स्टेशन की हद में नानपुरा माछीवाड़ में रामजी मंदिर में पूजा करने के लिए एक पुजारी का सहायक बिहार का रहने वाला है, वो लगभग दो साल से वहाँ पे पुजारी के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी, उसके साथ उसने लालच दे के, बहला फुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि अब बाद में हम लगन भी कर लेंगे। और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बननार अठवा पुलिस स्टेशन आई, उसने अपनी फरियाद लिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त, ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है। इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बननार है, उसका मेडिकल और एक सौ चौंसठ का स्टेटमेंट, वो सब कार्रवाई अभी पुलिस स्टेशन में चल रही है।
અઠવાલાઇન્સ પોલીસની આ ઝડપી કાર્યવાહીથી એક ગંભીર ગુનાનો ભેદ ઉકેલાયો છે અને શહેરમાં મહિલાઓના સુરક્ષા મુદ્દે પોલીસની ગંભીરતા અને કાર્યક્ષમતા ફરી એકવાર સામે આવી છે. વધુ કાર્યવાહી અને પુરાવાના આધારે હવે આરોપીની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં લગભગ સાડા ચાર વાગે એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યારે ગજેરા સ્કૂલ નજીકની નહેરમાં એક અજાણ્યા વ્યક્તિનું શવ તરતું જોવા મળ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને શવને નહેરમાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું હતું.
સચિન જીઆઈડીસીના ગજેરા સ્કૂલ પાસે આવેલી નહેરમાં શવ મળવાની ઘટનાએ આસપાસના વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. સ્થાનિક લોકોએ નહેરમાં શવ તરતું જોઈ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શવને કબજે લીધું. હાલમાં મૃતકની ઓળખ થઈ શકી નથી અને પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસ પોલીસના જણાવ્યા અનુસાર હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ મૃત્યુ કોઈ અકસ્માતનું પરિણામ છે, આત્મહત્યા છે કે પછી હત્યાનું ષડયંત્ર. શવની બાહ્ય તપાસમાં કોઈ ગંભીર ઈજાના નિશાન જોવા મળ્યા નથી, પરંતુ પોસ્ટમોર્ટમમાં રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. પોલીસે આસપાસના લોકો પાસેથી પૂછપરછ શરૂ કરી છે તેમજ મૃતકની ઓળખ માટે આસપાસના વિસ્તારોમાંથી માહિતી એકઠી કરવામાં આવી રહી છે. આ ઘટનાથી સચિન જીઆઈડીસી વિસ્તારના રહેવાસીઓમાં ભય અને આશ્ચર્યનું વાતાવરણ ફેલાયું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ નહેરમાં અગાઉ પણ ઘણી વખત કચરો અને અન્ય વસ્તુઓ મળી આવે છે, પરંતુ આવી ઘટના પહેલીવાર બની છે. ગજેરા સ્કૂલની નજીક આવેલા આ વિસ્તારમાં રોજબરોજની ચહેલપહેલ રહેતી હોવા છતાં આવું બનાવ બનવાથી લોકોમાં ચિંતા વ્યાપી છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જે જણાવ્યું કે અમે ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે. શવની ઓળખ કરવા માટે અમે આસપાસના વિસ્તારોમાંથી માહિતી એકઠી કરી રહ્યા છીએ. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મૃત્યુનું કારણ સ્પષ્ટ થશે. અમે આ બાબતે તમામ શક્ય દિશામાં તપાસ કરી રહ્યા છીએ અને લોકોને અફવાઓથી દૂર રહેવા અપીલ કરીએ છીએ. પોલીસે નહેરની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી પણ શરૂ કરી છે અને આસપાસના વિસ્તારોમાં ગુમ થયેલા વ્યક્તિઓની ફરિયાદોની પણ તપાસ કરી રહી છે. આ ઉપરાંત નહેરના અન્ય ભાગોમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ મહત્વના પુરાવા મળી શકે. પોલીસે સ્થાનિક લોકોને પણ કોઈ શંકાસ્પદ ગતિવિધિ કે માહિતી હોય તો તાત્કાલિક જણાવવા અપીલ કરી છે.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના એક ગંભીર ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી સચિન પરદેશી કહારને મહારાષ્ટ્રના નાસિકથી ઝડપી પાડ્યો છે. આરોપીને બાતમીના આધારે નાસિકના વડાલા ગામ વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો અને તેનો કબજો કાપોદ્રા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ચાર વર્ષ પહેલા બનેલા સગીરના અપહરણ કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી સચિન પરદેશી કહારને મહારાષ્ટ્રના નાસિકથી ઝડપી લીધો છે. આરોપી મજૂરી કામ કરીને પોતાનું ઉશ્કેરેલું ભવિષ્ય છુપાવી રહ્યો હતો, પરંતુ પોલીસના ઇન્ટેલિજન્ટ ઓપરેશનથી તે ઝપટમાં આવી ગયો છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર એકવીસના વર્ષમાં નોંધાયેલા સગીર અપહરણ કેસમાં વોન્ટેડ આરોપી સચિન પરદેશી કહાર છેલ્લા ચાર વર્ષથી પોલીસથી છટકતો ફરતો હતો. ફરિયાદ મુજબ કાપોદ્રા વિસ્તારમાં મજૂરી કામ કરતા આરોપીએ સગીર વયની યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને પછી તેણીને તેના કાયદેસર વાલીમાંથી ઉચકી જતા ફરિયાદ નોંધાઈ હતી. કેસ નોંધાયા બાદથી જ આરોપી ફરાર રહેતો હતો. પોલીસે આ ગુનામાં કાર્યવાહી હાથ ધરી હતી અને ખાસ કરીને શહેર પોલીસ કમિશનરની સૂચના મુજબ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને ઝડપવાના પ્રયાસો તીવ્ર બનાવવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની એન્ટી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સ્ક્વોડે આ કેસને પગલે તપાસ શરૂ કરી હતી અને ગુપ્ત બાતમીના આધારે જાણવા મળ્યું હતું કે આરોપી નાસિકના વડાલા ગામ વિસ્તારમાં રહેઠાણ બનાવી મજૂરી કરી રહ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તત્કાલ નાસિક પહોંચીને એક ચોકસાઈભર્યું ઓપરેશન કર્યું અને વડાલા ગામના ટીજે કોમ્પ્લેક્સ પાસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આરોપીને કાપોદ્રા પોલીસ સ્ટેશનને સોંપી દેવાયો છે, જ્યાં તેની સામે વધુ પૂછપરછ થઈ રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ જણાવ્યું હતું કે આરોપી સચિન પરદેશી કહાર છેલ્લા ચાર વર્ષથી ફરાર હતો અને પોલીસની ઝપટથી બચવા માટે સ્થળાંતર કરી રહ્યો હતો.
બાતમીના આધારે અમે નાસિકમાં ઝડપી કાર્યવાહી કરી આરોપીને ઝડપી લીધો છે. આ કેસમાં વધુ તપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવશે. સ્થાનિક પ્રતિક્રિયા. આ ઘટનાએ કાપોદ્રા વિસ્તારમાં ચર્ચા જગાવી છે, કારણ કે આ કેસ બે હજાર એકવીસમાં નોંધાયો ત્યારે સગીરાના અપહરણને લઈને સ્થાનિક સમાજમાં ભારે ચિંતા વ્યક્ત થઈ હતી. ફરાર આરોપીની ધરપકડથી ફરિયાદી પરિવારને ન્યાયની આશા જાગી છે. સ્થાનિક લોકોએ સુરત ક્રાઇમ બ્રાન્ચની આ કાર્યવાહીની પ્રશંસા કરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે લિંબાયત પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે હજાર બાવીસના મમતા સિનેમા પાસેના હત્યા કેસમાં એક વર્ષથી વચગાળાના જામીન પર ફરાર આરોપી શ્રીકાંત ઉર્ફે આરએમપી અંબાદાસ રામચંદ્ર માંગકાલીને હૈદરાબાદ, તેલંગાણાથી ઝડપી પાડ્યો છે. આરોપીને બાતમીના આધારે પકડીને સુરત લાવવામાં આવ્યો અને લાજપોર મધ્યસ્થ જેલને સોંપવામાં આવ્યો છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર બાવીસમાં નોંધાયેલા હત્યાના કેસના આરોપી શ્રીકાંત માંગકાલીએ તેના સાગરીતો રાકેશ ઉર્ફે અન્ના મેતુકુ, વિનોદ ઉર્ફે વિક્કી મડથા અને સાંઈ ગણેશ ઉર્ફે ફાફડા ઉર્ફે છોટા પપ્પી કન્ના સાથે મળીને લિંબાયતના બજરંગનગર પ્લોટ નંબર એકસો એક્યાસીની સામે અને મમતા સિનેમા પાસે જાહેર રોડ પર કેતન રમેશભાઈ હેડાવની જૂની અદાવતને લઈને હત્યા કરી હતી. આરોપીએ ચપ્પુ વડે હુમલો કરી કેતનને જીવલેણ ઇજાઓ પહોંચાડી હતી, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. શ્રીકાંત માંગકાલી આ ગુનામાં લાજપોર સેન્ટ્રલ જેલમાં કાચા કામના કેદી તરીકે બંધ હતો. તેને ગુજરાત હાઈકોર્ટના હુકમ અન્વયે પંદર જુલાઈ બે હજાર ચોવીસથી ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી દસ દિવસના વચગાળાના જામીન પર મુક્ત કરવામાં આવ્યો હતો. જોકે તેણે પચીસ જુલાઈ ચોવીસના રોજ બપોરે બાર વાગ્યા સુધી જેલમાં હાજર થવાનું હતું, પરંતુ તે જામીન શરતોનું ઉલ્લંઘન કરીને હૈદરાબાદ ફરાર થઈ ગયો હતો. સુરત શહેર પોલીસ કમિશનરના આદેશ અનુસાર ગંભીર ગુનાઓમાં પેરોલ, ફરલો કે વચગાળાના જામીન પર ફરાર આરોપીઓને ઝડપવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો સતત કામગીરી કરી રહી છે. આધારભૂત બાતમીના આધારે એન્ટી એક્સટોર્શન સ્ક્વોડના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે હૈદરાબાદમાં શ્રીકાંત માંગકાલીને ઝડપી લીધો. આરોપી લિંબાયતના પ્રિયંકા પેલેસ સુપર સિનેમાની સામે ફ્લેટ નંબર બસો પચીસમાં રહેતો હતો, પરંતુ ફરાર થઈને હૈદરાબાદમાં તે સંતાઈ ગયો હતો. ટીમે આરોપીને સુરત લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને તેનો કબજો લાજપોર મધ્યસ્થ જેલને સોંપ્યો હતો. આ કાર્યવાહીમાં ક્રાઇમ બ્રાન્ચની એન્ટી એક્સટોર્શન સ્ક્વોડની કામગીરી નોંધપાત્ર રહી છે.
સુરતના અઠવા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ઈશ્વર ઉર્ફે નાનાભાઈ કોળી નામના વ્યક્તિ પર જીવલેણ હુમલો થયો હતો. ખટોદરા પોલીસે આ ઘટનામાં સંડોવાયેલા આરોપી સંજય શ્રીવાસ્તવની ધરપકડ કરી છે. હુમલાનું કારણ ફરિયાદીની પત્ની સાથે આરોપીના અફેરની આશંકા હોવાનું સામે આવ્યું છે.
ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી ઈશ્વર ઉર્ફે નાનાભાઈ કોળી અને આરોપી સંજય શ્રીવાસ્તવ બંને અઠવા વિસ્તારમાં છૂટક મજૂરીનું કામ કરતા હતા. આ દરમિયાન બંને એકબીજાના સંપર્કમાં આવ્યા હતા.
પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે સંજય શ્રીવાસ્તવને ફરિયાદીની પત્ની સાથે અફેર હોવાની શંકા હતી, જેના કારણે બંને વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા. ઘટનાના દિવસે પણ આ મુદ્દે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે મારામારીમાં પરિણમી. ઝઘડા દરમિયાન સંજય શ્રીવાસ્તવે ગુસ્સામાં આવી ઈશ્વર ઉર્ફે નાનાભાઈ કોળી પર જીવલેણ હુમલો કર્યો, જેના કારણે ફરિયાદીને ગંભીર ઇજાઓ થઈ. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી અને ઈશ્વરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ખટોદરા પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે સંજય શ્રીવાસ્તવ વિરુદ્ધ જીવલેણ હુમલો, મારામારી અને ગુનાહિત ધમકીની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી છે, જેમાં અફેરની આશંકા અને ઝઘડાના મૂળ કારણોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોલીસે ઘટના સ્થળનું નિરીક્ષણ કરી સાક્ષીઓના નિવેદનો નોંધ્યા છે અને સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરી રહી છે. આરોપીનું નામ સંજય શ્રીવાસ્તવ છે.
जो भोग बननार है ईश्वर, वो अभी सिविल हॉस्पिटल में उसकी सारवार चल रही है और अटेम्प्ट टू मर्डर का गुना दाखिल किया गया है। बाद में जब पता किया तो पता लगा कि जो ईश्वर है वो पहले दो चोरी के गुना में जेल में जाके आ चुका है अठवा पुलिस स्टेशन में। उसके बाद में महाराष्ट्र की जेल में बंद था। उसकी डिटेल हम लोग अभी निकलवा रहे हैं लंबे टाइम से। तो पीछे से उसकी वाइफ जो है उसका रिलेशन जो इस केस में आरोपी संजय है उसके साथ में हो गया। करीब एक साल से वो दोनों रिलेशनशिप में थे। तो आरोपी जब वहाँ से महाराष्ट्र से वापस आया तो उसको पता लगा तो उसने झगड़ा किया ईश्वर ने और जो संजय है जो आरोपी है इसमें, उन दोनों के बीच में झगड़ा हुआ तो संजय चाकू से उसके ऊपर संजय ने हमला किया और यहाँ से भाग के वडोदरा चला गया। अठवा पुलिस स्टेशन की टीम ने उसको वडोदरा से अरेस्ट करके और वापस लेके आए। अभी जो संजय सिरवारकर है वो पुलिस कस्टडी में, उससे और पूछताछ चल रही है और जो भोग बननार है ईश्वर, वो अभी सिविल हॉस्पिटल में उसकी सारवार चल रही है।
આ અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે આ ઘટના વ્યક્તિગત વિવાદને કારણે બની હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આરોપી સંજય શ્રીવાસ્તવની ધરપકડ કરવામાં આવી છે અને તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. અમે આ મામલે તમામ પાસાઓની તપાસ કરી રહ્યા છીએ, જેથી ન્યાયિક પ્રક્રિયા ઝડપથી આગળ વધે. ખટોદરા પોલીસની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે.
સુરત શહેરના કાપોદ્રા વિસ્તારના દીનદયાળ નગરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ઘરેલું ઝઘડાને લઈને એક પડોશીએ સાસુ વહુ પર જીવલેણ હુમલો કર્યો હતો. આરોપીએ લાકડી અને પાઇપનો ઉપયોગ કરીને બંનેને ઢોર માર માર્યો હતો. ત્યારે ઘાયલ વહુને તાત્કાલિક સારવાર માટે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. કાપોદ્રા પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ દીનદયાળ નગરમાં રહેતા સાસુ વહુ વચ્ચે ઘરેલું બાબતોને લઈને ઝઘડો થયો હતો.
આ ઝઘડો ઘરની અંદર ચાલી રહ્યો હતો, જેનો અવાજ બહાર સંભળાતો હતો. આ દરમિયાન પડોશમાં રહેતા એક વ્યક્તિએ ઝઘડાને લઈને નારાજગી વ્યક્ત કરી હતી અને ફરિયાદી પરિવારના ઘરે આવીને કહ્યું કે આવી રીતે કેમ બોલાચાલી કરો છો? આ વાતે શરૂ થયેલી બોલાચાલી ટૂંક સમયમાં ઉગ્ર બની અને આરોપીએ ગુસ્સામાં આવીને સાસુ અને વહુ પર લાકડી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. હુમલામાં સાસુને પણ ઈજાઓ થઈ, પરંતુ વહુની હાલત બહુ જ ગંભીર હોવાથી તેને તાત્કાલિક ડાયમંડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલી કાપોદ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. કાપોદ્રા પોલીસે આરોપી પડોશી વિરુદ્ધ જીવલેણ હુમલો, મારામારી અને ગુનાહિત ધમકીની કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરવા માટે તજવીજ શરૂ કરી છે. પોલીસે ફરિયાદી પરિવાર અને આરોપીની પૂછપરછ પણ શરૂ કરી છે.
वो मेरा घर पे अंदर अंदर झगड़ा हुआ था, वो सब अंदर अंदर निपटा दिया। फिर वो लोग सुबह आके हम लोग सब मारने चालू कर दिया, चार पांच जन आके। और मेरा नाम शत्रु शत्रु भाई, वो हमारा गली में रहते वो लोग, दिल दयाल नगर। रात में मारा, सिर में मारा, फिर पाँव में मारा, मेरे बहू को भी मार दिया, बहुत मार दिया, बाइक बाइक में मार दिया मेरा बहू को भी।
મારા ઘરવાળા હતા, મારો ઝઘડો થયો હતો, એ લોકો વહી ગયા હતા ઝઘડો કરીને. પછી મેં ને મારા સાસે જ હતા ઘરે. એ લોકો આવ્યા, એ લોકો ચાર જણ હતા, બે લેડીઝ હતા. અને એ લોકો મને એ છે, તમે લોકો ઝઘડા કરો, આખી રાત હોવા નહીં દો, એમ કરીને બોલાચાલીમાં એ લોકોએ પાઇપ હતો ને એનાથી મને બહુ માર્યું. મારા સાસને પણ માર્યું છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જે જણાવ્યું કે આ ઘટના ઘરેલું ઝઘડાને લઈને શરૂ થઈ અને પડોશીના હસ્તક્ષેપથી હિંસક બની. અમે આરોપીની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે અને ઘાયલ વહુની હાલત પર નજર રાખી રહ્યા છીએ. આ મામલે તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને ન્યાય પ્રક્રિયા ઝડપથી આગળ વધારવામાં આવશે. હવે ડાયમંડ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી વહુની સ્થિતિ અને પોલીસ તપાસના પરિણામો પર સૌની નજર રહેશે.
વલસાડથી દમણ બાઇક લઈને ફરવા જતા લોકો માટે હવે મહત્વના સમાચાર બહાર આવ્યા છે કે બાઇક પાછળ બેસેલા મુસાફર માટે પણ હવે દમણમાં હેલ્મેટ ફરજિયાત થયું છે અને જો બંને મુસાફરો હેલ્મેટ વગર જોવા મળશે તો એક હજાર રૂપિયાનો દંડ અને ત્રણ મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે.
રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણમાં હવેથી હેલ્મેટ પહેરવું ફરજિયાત થઈ ગયું છે. હેલ્મેટના કાયદાનો દમણ પોલીસ દ્વારા કડક અમલ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ન માત્ર વાહન ચાલક પરંતુ પાછળ બેસેલા વ્યક્તિએ પણ હેલ્મેટ પહેરવું ફરજિયાત બનાવવામાં આવી રહ્યું છે. ન માત્ર ચાર રસ્તા ઉપર પોલીસ જવાનો દંડ ફટકારશે, પરંતુ દમણમાં એક હજારથી વધુ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા દ્વારા પોલીસ જવાનો કંટ્રોલ રૂમમાંથી સતત નજર રાખશે.
અને હેલ્મેટ વિના દેખાતા વાહન ચાલકોને ઈ મેમો પણ આપવામાં આવશે.
अगर मैं दमन की भी बात करूं तो दमन में भी पिछले डेढ़ साल में एक जनवरी दो हज़ार चौबीस से लेके अब तक इकतीस ऐसी डेथ हुई हैं जिसमें जो टू व्हीलर्स के इन्वॉल्वमेंट रही है और उसमें से इकतीस में से तीस ऐसे केस हैं जिसमें हेलमेट नहीं पहना हुआ था। अगर हेलमेट पहना हुआ तो वो डेथ्स को काफ़ी हद तक प्रिवेंट किया जा सकता था। सबको मालूम है कि जो हेलमेट है उससे काफ़ी सुरक्षा मिलती है, तकरीबन सत्तर परसेंट तक जो इंजरी है उसके चांसेस कम हो जाते हैं हेलमेट पहनने से। तो इसी मिशन को आगे लेके जाते हुए हम लोग पिछले अराउंड बीस दिनों से काफ़ी विगरस अवेयरनेस कैंपेन कर रहे हैं। हम पंचायतों में गए, हम स्कूल्स कॉलेजेस में जा रहे हैं, अलग अलग माध्यम से लोगों को हम बता रहे हैं कि हेलमेट उनको क्यों पहनना चाहिए, उनको किसी चलान से बचने के लिए नहीं पहनना, उनको अपनी सुरक्षा के लिए पहनना है। जो उनके नियर एंड डियर वंस हैं उनकी वजह से उनको हेलमेट पहनना है, ना कि किसी चलान से बचने के लिए। तो अभी हमने साथ में इसमें इन्फोर्समेंट ड्राइव भी शुरू करी है, जिसमें जो हेलमेट जो ड्राइवर है, टू व्हीलर ड्राइवर और राइडर, पिलियन राइडर, दोनों के लिए हेलमेट पहनना कंपलसरी है। एक हज़ार का चलान है और तीन महीने की सस्पेंशन है। तो अभी हम जो ये ड्राइव चला रहे हैं इसमें हमने काफ़ी लोगों के हेलमेट डिस्ट्रीब्यूट भी किए हैं। अभी तक तकरीबन हमने तीन सौ हेलमेट दो दिन में डिस्ट्रीब्यूट किए हैं। जिन
વાહન ચાલકો અને પાછળ બેસેલા લોકોની સુરક્ષાની ચિંતા માટે પોલીસ અને પ્રશાસનના આ નિર્ણયને વાહન ચાલકો અને લોકો આવકારી રહ્યા છે. ન માત્ર નિયમ અને દંડના ડરના કારણે, પરંતુ પોતાની અને પરિવારની સુરક્ષા માટે સ્વેચ્છાએ હેલ્મેટ પહેરવું જોઈએ તેવું માની રહ્યા છે. જોકે ફરજિયાત હેલ્મેટના નિયમને આવકારવાની સાથે પ્રદેશમાં રસ્તાઓની હાલત સુધારવા માટે પણ પ્રશાસનને અપીલ કરાઈ છે. ઠેર ઠેર રસ્તા ઉપર ચાલતા કામો અને રસ્તાઓની ખરાબ હાલતને કારણે પણ અકસ્માતો થતા હોવાથી આવા અકસ્માતોને રોકવા માટે પ્રદેશમાં રસ્તાઓની હાલત સુધારવા માટે પણ વાહન ચાલકો અપીલ કરી રહ્યા છે. પોલીસ પણ હેલ્મેટના નિયમ કડક અમલીકરણ માટે રસ્તા પર તૈનાત છે. આથી આ નિર્ણયને કારણે હવે દમણના રસ્તા પર ન માત્ર વાહન ચાલક પરંતુ પાછળ બેસેલી વ્યક્તિ પણ હેલ્મેટ પહેરીને કાયદાનો અમલ કરતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.